આણંદ લોકસભા કોંગ્રેસના ઉમેદવાર શ્રી અમિતભાઈ ચાવડા અને ખંભાત વિધાનસભા ઉમેદવાર શ્રી મહેન્દ્રસિંહ પરમારનો ઝંઝાવાતી ચૂંટણી પ્રચાર. આણંદ લોકસભાના લોકલાડીલા, કર્મનિષ્ઠ, પ્રમાણિક, નિષ્ઠાવાન યુવા આણંદ લોકસભા કોંગ્રેસના ઉમેદવાર શ્રી અમિતભાઈ ચાવડા સાથે ખંભાત વિધાનસભા કોંગ્રેસના ઉમેદવાર શ્રી મહેન્દ્રભાઈ પરમાર પરિવર્તનના સંકલ્પ સાથે ખંભાત તાલુકાના ગામોમાં પ્રચાર દરમિયાન માતાજીના ચરણોમાં વંદન કરી સૌની સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી પ્રચારની શરૂઆત કરી. ખંભાત તાલુકાના જાજ, બામણવા, લંદેલી, ફીણાવ, જલસણ, કણજટ, હરિયાણ, ભરતપુરા, સાયમા, પોપટપુરા, કસારી, કલોદરા, શક્કરપુરા, મેતપુર, વાસણા, રાજપરા, રાલેજ વગેરે ગામોમાં જંગી જાહેર સભાઓ સંબોધી એ દરમિયાન સ્વાગત કરી ઉમળકાભેર નાની બાળાઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. તમામ ગામમાં સૌ ગ્રામજનોએ આણંદ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર અમિત ચાવડા અને ખંભાત વિધાનસભા કોંગ્રેસના ઉમેદવાર મહેન્દ્રસિંહ પરમારના સમર્થનમાં સ્વયંભૂ ઉમટી પડ્યા અને જંગી મતોથી વિજય બનાવીએ તેવા સંકલ્પ લીધા હતા. આ પ્રસંગે જનસંપર્ક કાર્યક્રમ દરમિયાન સાથે ખંભાત વિધાનસભા કોંગ્રેસ પક્ષના ઉમેદવાર મહેન્દ્રસિંહ પરમાર, નવીનભાઈ સોલંકી, દાનભા ગોહેલ, બોરસદના પૂર્વ ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ પરમાર, શ્રી દાનભા ગોહેલ, શ્રી નવીનભાઈ સોલંકી, ભીખાભાઈ રબારી સહિતના આગેવાનોની વિશેષ ઉપસ્થિતિમાં અભૂતપૂર્વ જન પ્રતિસાદ મળ્યો. આ સાથે નવયુવાનો, આગેવાનો, વડીલો, બહેનો ખૂબ મોટી સંખ્યામાં સાથે જોડાયા હતા.